નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના અત્યારના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદને લઈને ફરી એકવાર સૌથી મહત્વપૂર્ણ અને મોટી અપડેટ સામે આવી છે. રાજકોટ લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજની અંદર રોષ યથાવત રીતે જોવા મળ્યો છે. ક્ષત્રિયોનો ગુસ્સો શાંત કરવા માટે ભાજપના નેતાઓ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે વારંવાર બેઠકો કરવામાં આવી રહી છે અને રાજકોટની અંદર એક ખાનગી હોટલમાં ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી હતી. આ બેઠકની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી, સાંસદ કેસરી દેવસિંહ ઝાલા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને સૂત્રોના જણાવ્યા અનુસાર રાજકોટની અંદર ખાનગી હોટલમાં ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો સાથે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા હતા અને આ બેઠકની અંદર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો ગુસ્સો શાંત કરવા માટે પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો છે. આ ઉપરાંત ક્ષત્રિય સમાજના મતોનું નુકસાન ન થાય તે અંગે પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે. રાજકોટ બેઠકની અંદર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણી ભાજપ પક્ષ માટે પણ હવે ચિંતાનો વિષય બની ગઈ છે. ક્ષત્રિય સમાજના આંદોલન પાર્ટ 2 શરૂ કરવામાં આવી ચૂક્યું છે. નવી રણનીતિ અનુસાર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ નેતાઓનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વચ્ચે હવે બનાસકાંઠાની અંદર ક્ષત્રિય સમાજનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. અહીં ભાજપ નેતાઓ અને ક્ષત્રિયો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયેલા જોવા મળ્યા છે. તો ભાજપના ધારાસભ્ય રમણ વોરાને પણ ધક્કે ચડાવેલા જોવા મળ્યા છે અને દિવસે ને દિવસે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો વિરોધ હવે ઉગ્ર બનતો જોવા મળ્યો છે.